બિસ્મિલ્લાહ રહમાન રહીમ. અસ્સલામ અલૈકુમ. તમામ દોસ્તોનો સૌથી પહેલાં ખૂબ દિલથી શુક્રિયા કે તમામ સ્ટેટસના તમામ દોસ્તો જે ઓળખતા નતા ઓળખતા, એમણે જે માહિતી હતી એસઆઈઆરની એ મેક્સિમમ લોકો સુધી પહોંચાડવામાં મદદ કરી. અ, અલ્લાહ તમને ખૂબ એનો બદલો આપે. હવે આપણે સીધી કામની વાત પર આવીએ. અ, હજુ બી ચાર પાંચ દિવસ અમે લોકો જોઈ રહ્યા છીએ કે મેક્સિમમ લોકોને હજુ ભૂલ પડે છે ફોર્મ ભરવામાં. મારી એક રિક્વેસ્ટ છે તમને કે ખાસ તમે લોકો પેન્સિલથી જ ફોર્મ ભરો એમ. પેનથી તમને ફાવે છે, બીએલઓ સાહેબ કહે છે તો ફોર્મ ભરો. બાકી શરૂઆત તમે લોકો અગર એકલા છો, કોશિશ કરો તો પેન્સિલથી જ ફોર્મ ભરો, તાકી કંઈ ભૂલ થાય તો સુધારી શકાય. બીજા નંબરમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દો એ છે મારો કે જ્યારે બી તમે લોકો જ્યારે અ, અહીંયા અંક લખો છો, જ્યારે અહીંયા જન્મ તારીખ લખવાની થાય, આધાર કાર્ડ લખવાનું થાય, અ, મોબાઈલ નંબર લખવાનું થાય, તો એને ઇંગ્લિશમાં જ લખો, એને એ ગુજરાતીમાં નથી લખવાના. તમે જ્યારે નામ લખો, ઠીક છે, તો નામ વગેરે તમે જે બી લખો તો નામ તમે ગુજરાતી ભાષામાં જ લખો. તમે એમ અંક ઇંગ્લિશમાં લખશો, નામ ગુજરાતી ભાષામાં લખો. અ, બને ત્યાં સુધી અહીંયા ફોટો ફ્રેશ લગાવો, બરાબર. બીજું કે બર્થડેમાં મેક્સિમમ લોકો ભૂલ કરી રહ્યા છે. બર્થડેમાં શું કરે છે કે આધાર કાર્ડમાં અલગ છે, અમુકને એલસીમાં અલગ છે, તો અમુકને જન્મના દાખલામાં બી અલગ છે. જ્યારે ગવર્મેન્ટ તમારી પાસે માંગશે ભાઈ, તો તમે શું બતાવશો, તમે કઈ બતાવશો એમ, ઠીક છે. તો પ્લીઝ આવી રીતે નહીં કરો યાર. તમે લોકો આધાર કાર્ડમાં જન્મ સુધરી જશે, એલસીમાં તમે સુધારવા માટે ક્યાં જશો? મને એક જે ઉંમર લાયક માણસો છે, ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષના, એ લોકો ક્યાં જશે? તો જન્મ તારીખ તમારી જે છે એ સાચી લખો, વિચારીને લખો. અચ્છા, અમુક લોકો બે ખાના ભરીને આવી રહ્યા છે. આગળના વિડીયોમાં સમજાયું મેં, તો પણ આવી ભૂલ કરે છે. જો અહીંયા જે છે મારું નામ બે હજાર બેની યાદીમાં છે, ઠીક છે, તો હવે અહીંયા હું લખીશ ફક્ત મારું નામ સૈયદ કમરુદ્દીન, અહીંયા મારા પિતાજીનું નામ લખીશ, અહીંયા મારી ડિટેલ્સ લખીશ. ડિટેલ્સમાં બી જ્યારે આવીએ તો એ લોકો પૂછે છે કે આ ભાઈ આ વસ્તુ ક્યાંથી મળશે, આ નામ વગેરે ક્યાંથી મળશે, યાદી ક્યાંથી મળશે? તો આપના બીએલઓ પાસે મળશે, પંચાયતમાંથી બી મળશે, અને કોઈ જગ્યાએ ના મળે તો હું નીચે મારી લિંક નાખી દઉં છું વોટ્સઅપ પેજની, ત્યાંથી તમને આખા ગુજરાતની યાદી, અ, મતદાર યાદી આખા ગુજરાતની ગમે શહેરની મળી જશે. કેમ કે ગવર્મેન્ટનું આ કોઈ ખાનગી કામ નથી, આ એક જાહેર ક્ષેત્રનું કામ છે, એટલે હું મારા વોટ્સઅપ પેજ પર નાખી દઈશ. હવે ત્રીજા નંબરમાં આવીએ, જે સાઇન કરે છે લોકો, તો ભાઈ આને ઉપર સાઇન કરવાની છે અહીંયા, ઠીક છે, નીચે સાઇન નહીં. નીચે તો ભાઈ તમારા બીએલઓ સાહેબ છે એ સાઇન કરશે અહીંયા. તો બીએલઓ ની જગ્યાએ મહેરબાની કરીને કોઈ સાઇન ના કરે, અહીંયા ઉપર જ સાઇન કરે. આ ખાનું ખાલી રહેશે મારું પોતાનું. હવે અગર માનો કે મારું નામ બે હજાર બેની યાદીમાં નથી, ઠીક છે, હવે આપણે જેનું નામ બે હજાર બેની યાદીમાં નથી એનો પ્રેક્ટિકલ તરીકો જોઈએ. માનો કે મારા બાબા નામ છે, ઠીક છે, તો એના એક્ઝેક્ટ નીચે અહીંયા કોઈ પણ જગ્યાએ મારા બાબાનું નામ નહીં લખું. અહીંયા મારું નામ લખીશ, અહીંયા મારું ચૂંટણી કાર્ડ નંબર ઉપલબ્ધ હોય તો લખીશ, ઓપ્શનલ છે, કમ્પલસરી નથી. અહીંયા મારા પપ્પાનું નામ લખીશ, સૈયદ પીર સાહેબ મિયા, પિતા દર્શાવીશ અને અહીંયા મારી વિગતો, બધામાં મારી જે વિગતો છે એ દર્શાવીશ. હવે કોઈના પત્નીનું નામ નથી બે હજાર બેની યાદીમાં તો શું કરશે? અગર કોઈની પત્નીનું નામ નથી બે હજાર બેની યાદીમાં તો અહીંયા તમારા પત્નીના જે વ્યક્તિ છે એના પિતા આવશે, એટલે કે તમારા સસરાનું નામ અહીંયા આવશે. અહીંયા એમનો જે ચૂંટણી કાર્ડ નંબર છે એ આવશે. અહીંયા તમારા દાદા સસરા, તમારા વાઈફના દાદા છે એનું નામ લખશો. અહીંયા સંબંધમાં પિતા બતાવશું અને અહીંયા તમારા સસરા જે છે એમની બધી વિગતો અહીંયા આપણે નાખીશું. બિલકુલ શાંતિથી ફોર્મ ભરે, સમજ ના પડે તો મેસેજ કરે. લિંક આપી છે એમાં આખા ગુજરાતના હું નાખી દઉં છું, મેસેજમાં જોઈ લો. Thank you so much.